સુરતમાં પલસાણાના tundi ગામે ફાયરિંગ થયું. દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટની રમત માટે ફાયરિંગ કરવામાં આવ્યું. વિકાસ નામના યુવકનો અન્ય લોકો સાથે ક્રિકેટમાં ઝઘડો થતા ફાયરિંગ કરવામાં આવ્યું. દ્વારકેશ સોસાયટીમાં લોકોનું ટોળું વિકાસના બંગલોઝમાં મારવા માટે પહોંચ્યું. વિકાસે લોકોનું ટોળું જોઈને પોતાના પિતાની સિક્યુરિટી સર્વિસની બંદૂકથી ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરતા લોકોના ટોળામાં ભાગદોડ મચી ગઈ હતી. તો વિકાસે લોકોનું ટોળું જોઈને અને ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરતા લોકોના ટોળામાં દોડધામ મચી ગઈ હતી અને જે આ દ્રશ્યો સામે આવ્યા છે, સોસાયટીમાં ક્રિકેટની રમત બાબતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. અન્ય લોકો સામે ક્રિકેટમાં ઝઘડો થતા ફાયરિંગ કરવામાં આવ્યું અને લોકોના ટોળામાં ભાગદોડ મચી ગઈ. રિવોલ્વર કાઢીને ફાયરિંગ કરતા જ ભાગદોડ મચી ગઈ હતી. tundi ગામે ફાયરિંગની આ ઘટના બની છે. સોસાયટીમાં ક્રિકેટની રમત બાબતે આ ફાયરિંગ કરવામાં આવ્યું. નાની સરખી વાતમાં ઝઘડો વધી ગયો હતો અને લોકોના ટોળામાં ભાગદોડ મચી ગઈ હતી. ત્યારે લોકોનું ટોળું ઘર તરફ આવતા ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને ફાયરિંગ કરતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. સુરતમાં પલસાણાના tundi ગામે ફાયરિંગ થયું અને નાની સરખી વાતમાં ફાયરિંગ કરવામાં આવ્યું છે. દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટની રમત માટે કરવામાં આવ્યું છે આ ફાયરિંગ. ત્યારે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. વિકાસ નામના યુવકનો અન્ય લોકો સાથે ક્રિકેટમાં ઝઘડો થયો હતો અને ઝઘડો થતા તેણે ફાયરિંગ કર્યું. દ્વારકેશ સોસાયટીમાં લોકોનું ટોળું વિકાસના બંગલોમાં મારવા માટે પહોંચ્યું હતું અને વિકાસે લોકોનું ટોળું જોઈને પોતાના પિતાની સિક્યુરિટી સર્વિસની બંદૂકથી ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરતા લોકોના ટોળામાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે આજે ઘટના ઘટી છે. સુરતમાં પલસાણાના tundi ગામે આ ઘટના ઘટી છે. નાની સરખી વાતમાં ફાયરિંગ કરવામાં આવ્યું. દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટની રમત માટે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને વિકાસ નામના યુવકનો અન્ય લોકો સાથે ક્રિકેટને લઈને ઝઘડો થતા તેણે ફાયરિંગ કર્યું. દ્વારકેશ સોસાયટીમાં લોકોનું ટોળું વિકાસના બંગલોમાં મારવા માટે પહોંચ્યું હતું અને તેમનાથી બચવા માટે વિકાસે પિતાની સિક્યુરિટી સર્વિસની બંદૂકથી ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરતા જ લોકોના ટોળામાં નાસભાગ મચી ગઈ હતી. તો આ એ જ ઘર છે જ્યાંથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. સુરતમાં પલસાણાના tundi ગામે ફાયરિંગ થયું છે. તો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને આ જે ઘર છે તે જ ઘર, જે બંગલો છે ત્યાંથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં ક્રિકેટની રમતને લઈને આ ફાયરિંગ કરવામાં આવ્યું. નાનો સરખો ઝઘડો જે છે તેમાં ફાયરિંગ કરવામાં આવ્યું છે અને લોકોનું ટોળું પોતાના ઘર તરફ આવતા જોઈને અને ફાયરિંગ કરવામાં આવ્યું હતું.
શું ઘટના બની છે? કેટલા લોકોને અહીંયા ફાયરિંગમાં પકડમાં લાવવામાં આવે છે? શું કહેશો?
ગનશોટ ઇન્જુરીના 4 પેશન્ટ આવેલા છે. પલસાણા ગામે, પલસાણા તાલુકાના તુંડી ગામે બનાવ થયેલો છે. સાંજના 7 વાગ્યાના ગાળામાં કંઈ ઝઘડો થયો તેમાં આ બનાવ થયેલો છે. તેના ચારેક દર્દી આપણે ત્યાં આવેલા છે, સારવાર હેઠળ છે અને બાકીના રિપોર્ટ હજુ આવતા છે.
કેટલી સ્થિતિ ગંભીર છે?
કોઈ ગંભીર છે કે
માયાબેન કરીને છે, તેના પેટના ભાગે મોટો ઘાવ તથા લોહીનો ઘાવ આવેલો છે, એટલે એના રિપોર્ટ કરીને એને દાખલ કરીને પછી આગળની સારવાર માટે અમે તૈયારી કરીએ છીએ.
આ બંદૂકમાંથી કેટલી ગોળીઓ છૂટી છે અને શું છે એમાં?
એમાં ગોળીઓ છે કે અંદર બીજું કંઈ છે તે એક્સરેમાં તો કંઈ મેટલ જેવું દેખાતું છે, પણ એક્ઝેક્ટ તો પછી એક્સપર્ટ ઓપિનિયન એમના સર્જન સાહેબ આપશે.
તો ફાયરિંગ કરતા લોકોના ટોળામાં દોડધામ થઈ ગઈ હતી. સુરતમાં પલસાણાના તુંડી ગામે આ ફાયરિંગ થયું છે. આજે ઘર આપ જોઈ રહ્યા છો, આજે બંગલો જોઈ રહ્યા છો, ત્યાંથી જ ફાયરિંગ થયું છે. દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટની રમત માટે ફાયરિંગ કરવામાં આવ્યું અને નાના સરખા ઝઘડામાં ફાયરિંગ કરવામાં આવ્યું છે. વિકાસ નામના યુવકનો અન્ય લોકો સાથે ઝઘડો થયો હતો અને તે ઝઘડાના કારણે લોકોનું ટોળું તેના બંગલો તરફ આવી રહ્યું હતું અને તેમનાથી બચવા માટે વિકાસે ફાયરિંગ કર્યું. પિતાની જે રિવોલ્વર હતી તેને લઈને ફાયરિંગ કર્યું. વિકાસ નામના યુવકનો અન્ય લોકો સાથે ક્રિકેટને લઈને ઝઘડો થયો હતો અને ઝઘડો થતા તેણે ફાયરિંગ કર્યું. દ્વારકેશ સોસાયટીમાં લોકોનું ટોળું બંગલોમાં હુમલા માટે પહોંચ્યું હતું અને તેમનાથી બચવા માટે વિકાસ નામના યુવકે ટોળું જોઈને પોતાના પિતાની સિક્યુરિટી સર્વિસની બંદૂકથી ફાયરિંગ કર્યું છે. ફાયરિંગ કરતા જ લોકોના ટોળામાં દોડધામ મચી ગઈ છે. જે રીતે હાલમાં જ આપણે જે દ્રશ્યો જોયા અને જે ડોક્ટરની વાત સાંભળી તે પ્રમાણે ફાયરિંગ જે કરવામાં આવ્યું છે તેમાં ગોળી પણ લોકોને કોઈને વાગી છે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. ત્યારે હવામાં ફાયરિંગ કર્યું છે કે કોઈના પર ફાયરિંગ કર્યું છે તે બાબતની માહિતી હજુ નથી મળી રહી, પરંતુ જે રીતે હાલમાં જે ડોક્ટર પોતાની વાત કહી રહ્યા હતા તેમની પાસે જે અહીંથી જે લોકો જે ટોળું હતું ત્યાંથી જે લોકો ઈજાગ્રસ્ત થયા હતા જે ત્યાં ડોક્ટર પાસે ગયા છે, ત્યારે તે ડોક્ટરના કહેવા પ્રમાણે ગોળી વાગી છે કે કેમ તે બાબતે તપાસ થઈ રહી છે. એટલે કે બંદૂકનું જે ફાયરિંગ છે, જે રિવોલ્વરનું ફાયરિંગ છે તે માત્ર હવામાં કરવામાં આવ્યું હતું લોકોને ડરાવવા માટે કે જે તે વ્યક્તિ પર કરવામાં આવ્યું હતું તે બાબતે પોલીસ પણ હાલમાં તપાસ કરી રહી છે કે ક્યાંથી ગોળી ચાલી છે, કોણે ગોળી ચલાવી છે તે તો પકડમાં આવી ગયું છે, પરંતુ કોના પર ગોળી ચલાવવામાં આવી હતી, તે પાછળનો ઉદ્દેશ શું હતો તે બાબતની પણ તપાસ થઈ રહી છે. સુરતમાં પલસાણાના તુંડી ગામે આજે ફાયરિંગ થયું છે. નાની સરખી વાતે આ ફાયરિંગ થયું. તે દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટની રમત માટે આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું.
તો ફાયરિંગ કરનાર શું કહી રહ્યો છે, આવો સાંભળીએ.
मेरे हथियार से, लाइसेंस से मेरे घर पे 15 से 20 लोगों ने हमला किया। घर पे जाके सीसीटीवी फुटेज अभी मौजूद है और मेरे बच्चे को बुरी तरह मारा है, जख्मी है, सिर में देखो कितना है, पैर में भी है। उसने अपने बचाव में खाली हथियार दिखाया तो उन लोगों ने हथियार छीना और हथियार छीन के उल्टा फायरिंग किया और उसके पैर में गोली लगी है और हथियार छीन के लूट के कई लोगों को मारने की कोशिश किया।
आपके हाथ से हथियार छीन लिया, आपने कुछ मुकदमा दर्ज किया क्या क्या?
अभी मैं मुकदमा दर्ज कराऊंगा। अभी मैं बाहर था, राजपूत क्षत्रिय समाज का प्रोग्राम था, उसमें मैं था, वहां मेरे को सूचना मिली, तुरंत मैं अभी आया।